ઓહો, આ મથુરભાઈને કઈ રિક્ષા લઈ જઈ લાગે, મને જઈ જોવા દે.
લે હાલે પાંડુ, તું કઈ મને રિક્ષા આવડા આવડા એમ કરીને તો પેલા કેવું ઉલાડે ખબર પડે તને કોઈ?
હા બાપા, એની ભૂલ હતી.
તો કઈ એની ભૂલ હતી ખબર પડે આમ? હેડ હવે ઘેર હેડ, તારી વાત હેડ.
આ મથુરબાને એવી વાતો કરતા એ પ્રમાણે મને લાગે કે અરે આગળ કોકને રિક્ષા ઠોકીને આયા હી. મારા બાપા મને કહેવા જવું પડશે.
અલ્યા પાંડુ, તને ખબર બબર પડે શું કે રિક્ષા આવડા પેલા કેવું ઉલાડે ખબર પડે?
હા બાપા.
પેલો મરી ગયો છે. હા,
બાપા વાતો.
હું આગળ બે આવે ને તું.
બાપા બાપા
હા કાળું આવ્યો, ખાવા બાવાનું બની ગયું?
બની ગયું અગિયાર ખાવાનું, પણ હું રસ્તામાં આવતો હતો ને તે મથુરબા અને એનો છોકરો બે ને તે કોકની રિક્ષા ગાય ગા લઈને ઈયોન ઘેર જતા હતા. મને એ હું રિક્ષા બહારથી હંતો ને એવી વાતો સાંભળી તો આગળ રિક્ષાથી કોકનું એક્સિડન્ટ કરીને આયા હી.
હા હા, લે આજે તાણ આપણે જોઈએ.
ઓહો, હેડો.
હારું પાંડા રિક્ષા તો ઠોકવાન ઠોકી દીધી. હ, જો છોકરા બાપાએ પોલીસ સ્ટેશનમાં જઈને કેસ બેસ નોંધાયો તો બે બે હલવાઈ જવાના છીએ. હારું કોક વિચારવું પડશે. આહા, ચંદુજીને ફોન કરવા દે, જો ચંદુજી વળી મેળ પડી જાય તો. હલો, હા ચંદુજી.
મધુરજી, હા, તમારે ઘેર આવું અત્યારે? સવારે આવું તો નહીં ચાલે? હાર હેડો, હમણાં આવું હેડો. એ હાર હેડો, એ હાર.
જો બાપા, આઈ રિક્ષા. જો
અને હવે કાળું તા કે વાત તો સાચી, આ ગોબાને એવું તો પડ્યું હો.
હું કહેતો હતો ને બાપા.
લે હેડજે ઘેર જઈને પૂછીએ.
હેડો.
શેતર બેતર શેડાઈ ગયું હોય. ચંદુજીને ફોન કરું હવે, એમના ગામમાં જઈને બિયારણ બિયારણ લઈ આવવા દે. હલો, કેટલા હતા ચંદુજી? ઘેર નહીં? નહીં આવ્યો તમારા ગામમાં બિયારણ લેવા આવતો હતો. હા, આપણું રોડ ઉપર ઘર એ એ જોયું જોયું હો. એ હા રેડો આવું.
એ આવો ચંદુજી, આવો આવો.
આવ્યો આવ્યો આવ્યો. ક્યાં?
હા આવો, પાંડુ પાણી બદલાવજે. હા ચંદુજી બેહો.
હા બે હા હેડો. કોમ હતું?
કોમ તો કશું નતું.
હા
હું કહું કે આ રિક્ષા નવી લાવ્યો તો કે નહીં, એટલે મને મારા છોકરા બેને કોઈને આવડતી નહીં.
હા હા
એટલે આ ભાઈને પૈસા બાકી ને તે પૈસા પૈસા આલી ને કાગળિયા બાગળિયા લઈને આવ ને એટલી ઘણા તમે દસ દાડા પૂરતી તમે હાથવો રિક્ષા.
ઓવા હમ હા એવું હે નહીં?
ઓહો, એટલે તો ઘડી હું શીખી લઉં છું, વાંધો ના આવો.
હા હા
તો તમે લઈ જાઓ ને.
હાર રિક્ષા તો પડી હે?
હા તે પેલી રિક્ષા દેખાય, પેલી પડી દેખો.
આ એ પડી રહી હે.
હા, ચાય બાય બધું અંદર જ છે.
એ હાર હેડો.
હા તમે લઈ જજો આપણો, અને હાચવજો પા.
એ હાર હેડો. હાર હાર દાદા આ પૂરતી જ.
એ હા, દસ દાડા પૂરતી હું એટલા પેલા પૈસા પૈસા આલી દઉં.
એ હાર હેડો.
એ
હા તા મથુરજી હું નીકળું તાન.
એ હા આવજો.
આવજો તા. હા હેડો.
એ હા
ચાલો જાણાજી.
હા ચંદુજી આવો આવો. તે બાદ જતા
આ આપણા મથુરજી ઘેર થોડું કોમ એ રિક્ષાનું કહેતા હતા કોક કે દાદા પૂરતી કે રિક્ષા મારી લઈ જકે કે હું નવી લાવ્યો કે મને આવડતી નહીં, કે મારા છોકરાને નહીં આવડતી કે કે મને નહીં આવડતી.
ચમ? હમ ના ના, આ રિક્ષા ના લેતા.
કેમ?
આ મારો છોકરો ગામમાં ફરતો હતો ને, તેને કોઈ સમાચાર એવા વાતો કોનો અભરોણી ને તે કે એને ચોક રિક્ષા ઠોકીને આયા.
હા હા એવી વાત હતા.
ઓહો, લેવડો મારા ઘાટ.
હા હેડો તાન આપણે લે હતા.
એ આવો જણાજી આવો.
એ આવો, રામ રામ.
અને ચંદુજી તમે ચમ પા આયા?
આ જ્યાંજી મને લઈને આયા.
જણાજી ચમ ચંદુજીને લઈને આયા પા?
ચંદુજી આ રસ્તામાં મળ્યા હતા, અમુક હેડજો આઈએ મથુરજી ઘેર જઈને.
કેવું કામ પડ્યું છે મારું?
મને સમાચાર મળ્યા કોક તમે નવી રિક્ષા લાયા.
ઓહો, હમણાં જ લઈને આવ્યો હું નવી રિક્ષા.
હા તો પેડા બેડા તો ખવડાવો.
છોકરાને પેડા લેવા જ મોકલ્યો.
હા
ઓહો, બેહો બેહો. લે ચંદુજી બેહો.
બે હા ચંદુજી.
હા
હા મથુરજી, હા મારો છોકરો કહેતો હતો કોક તમે રિક્ષા લઈને આવતા હતા ને ઠોકી હતી કોક ને.
હા હા, ના હોય ના હોય યાર, હું હું તો ડ્રાઈવર લઈ ગયો તો સ્પેશિયલ રિક્ષા માટે, મને તો આવડે રિક્ષા ચલાવતો.
સાચું કયો માની શોગન?
એટલે આ સંધીન તોય ખબર પડી કઈ એક્સિડન્ટ થયો, મને માની શોગન આલી. હવે કેવું તો પડશે.
અલ્યા પેલા ત્રણ ચાર ડોહા ચિયા બે લાય તો મને વાપરવા દેજે આવું કે.
ઓહો જાણાજી, તમે ક્યાંય વાત તો સાચી હે. લે તાર હોભળો. લે પાંડુ ઊભી રાખ, ઊભી રાખ, કેવો ભલે લે લે પાંડુ.
બાપા, આ બાપા ઊભી રાખી લ્યો. ભગવાન મારા તો મારશી.
એ ના મારે ના મારે, આપણે ઊભી રાખ.
ના બાપા, જવા દઈએ.
લે હાલ લે પાંડુ, પેલા ચડી ચડી
હા મથુરજી, આ તમે રિક્ષા ઠોકીને આવ્યા હો તે પેલો હોમલે કેસ બેસ કરશે તો તમે તમારા છોકરો બે હલવા છો, અને તમે હાલ ભેગા તો ચંદુજીને હલવા હોત અને ઓછામાં પૂરતા તમારા છોકરાને અઢાર વારે નહીં થયો.
હા જણાજી, તમારે ક્યાંય વાત તો સાચી છે.
હા મથુરજી, આ તો સારું થયું રસ્તામાં જ્યાંજી ભેગા થયા અને મને એમને કીધું હોય તો તમે આગળ રિક્ષા ઠોકીને આયા હો.
હમણાં તાન ચંદુજી, જો મેં તમારે સાચી વાત કહી દીધી હોય ને કે મારી રિક્ષા હું ઠોકીને આવ્યો તો તમે રિક્ષા જ ના લઈ જશ, એના માટે હું જુઠ્ઠું બોલ્યો.
બોલો તાન. હા ઓભરો, તમે સાચું બોલ્યા કે ખોટું બોલ્યા, પણ તમારી રિક્ષા મારે જોતી જ નહીં. હું તો હેડો ઘેર.
ઉભા રહો ઉભા રહો ચંદુજી, તમે આવું ના કરો, મારી રિક્ષા જ લેતા જો.
મારે યાર તમારી રિક્ષા જોતી જ નહીં, હું તો હેડો ઘેર.
ઓ ચંદુજી, ઓ ચંદુજી, ઉભા જ રહો. હા જાનાજી, તમે ચોથી આયા યાર. ત્યાં ચંદુજી બધી વાત કરી નાખી, મારે હવે મારી રિક્ષા કોણ લઈ જાવ? હું તો હવે હલવાઈ ગયો જો પોલીસ કેસ થયો તો.
હા, લાય મને જગતોબા ફોન કરવા દે તાણ હે. હલો જગતોબા, હું બાજુના ગામમાં બિયારણ લેવા આવ્યો તો ચંદુજી જોડે, તે એટલે કે હું ઘેર નહીં, કે રોડ ઉપર ઘર હે ને એ હું બેઠો હું, તમે ઈકણ આવો. કે હું ઈકણ જતો હતો ને તે ત્રણ ચાર ડોહા વાત કરતા હતા, તે હું વાત વાપરવા હંતાઈ ગયો. તે વાત મેં આખી વાપરી. રિક્ષા એ ડોહો અને છોકરો એ હોય જ છે, તે ના હોય ને તો તમે ફટાફટ જલ્દી હોય આવો.
હા, પેલા શંભુજીને ફોન આવ્યો, મને જલ્દી જલ્દી ઇકન જવા દે. તાર ડોહાના ને પેલા છોકરાને બેના ઇકન જઈને ખંચેરવાય બરાબર નાખતો. હા હા શંભુજી, તા ઉભા રહ્યો, જોલી મને જવા દે કર. હા શંભુજી, હું આવી ગયો સર, તમે માંગા જ કર.
જગતોબા તમે જતા હો ઈકણ પોલીસ કેસ થાય તો હું એ હલવાઈ રહીએ.
એ શંભુજી, તમે આટલા બધા બીવો? હા, તમે માંગા જ કર.
હા જગતોભાઈ, એમાં પોલીસ કેસ થાય ને તો કાગળિયોના ડખા બહુ હોય એટલે હું નહીં આવતો.
સારું શંભુજી, તમે ના હોય તો કોઈ નહીં, પણ એના ડોહોને કેટલા બેઠા
પેલા બે પો ટેણીયો છોકરો ને એનો બાપો બે ઈ કણી.
ઇકન એમ ને?
હોવ.
સારું શંભુજી, તમે હેડો તાર, હું ઇકન જાઉં.
એ હા હો.
હા તને કાળું તું ઘેર જા, આ તાર મમ્મીને કહેજે રોટલા ને એવું કરે, હું આવું હો. જ્યાં મથુરભા ગભરાણા તે હું એક થોડું બે વાર બેહીને પછી આવું.
અરે બાપા.
હા તમે મથુરભા બેહો, કોઈ ટેન્શન લેતા નહીં, હું જાઉં ઘેર ડોસી છોકરાને એકલો હી.
એ ડોહા, તું ગામમાં નવાઈની રિક્ષા લાવ્યો?
ચી રિક્ષા?
આ તું રિક્ષાની કાલ જતો રહ્યો, પેલા મારા છોકરાને ઉલાડી મેલ્યો.
ક્યારે ઉલાળ્યો?
આ કાર હજુ તો ભાવ મન તો આમ ખબર નહીં.
અલે આ ડોહો ચોથી આવ્યો? મારા બાપા મારવા માંડ્યો લાગે તો કાલી રિક્ષા ઠોકી દે ને એ ડોહો આ લાગે મને ભાગવા દે, નકર મને મારશે.
કાકા ઉભા રહો ઉભા રહો, ડાયરેક્ટ કાંઈ તો મારવા માંડે તમે. ઉભા રહો ઉભા રહો.
ડોહા છોડ, તું કોણ હી જાવ? ઉભે ઉભે ઉભે.
હા કાકા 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 મારશો.
અલે આ તારી પેલા મથુરભા ઘેર પેલા તઈ ડોહા કોણ લડી, મન જલ્દી જલ્દી જા દેજે.
હમ ઉભો રે, તને ખબર બાબર પડતી નહીં તો કોઈને હવે આગળ જઈને ઠોચી લે. ઉભો રે, ઉભો રે, ઉભો રે, તું ઉભો રે, ઉભો રે, તું આગળ ઉભો રે.
કાકા મારશો નહીં, કાકા કાકા મારશો નહીં.
અલે જાણાજી, આ બે ડોહા ચમ લડી, તમને કોઈ ખબર હે?
હા એ હા વફળો તાણ એના કાલ નવી રિક્ષા લઈને આવતા હતા ને તે એનો પાંડુ નહીં તે હીરો લઈને આવતો હતો રિક્ષા, તે હીરો આવતો કોકને ઠોકીને આવ્યો હતો, એનો બાપો ઘેર આવી મથુરભાઈ મારવા આવ્યો હો.
હમ ઓહો, એવું? હા, લેડો તાન જલ્દી આપણે બે એમને સોડાઈએ.
ઓવો હા હેડો.
હા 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 હા.
સોળો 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 સોળો. હડો બા, તમે આ મથુરજી ચમ મારો હો?
તમે કોણ વચ્ચેથી આગળ જતા રહો?
અમારા ગોમના એટલે હું કહું હું એવી તે હું વાત હતી, તમે બે જણા લડો હો.
તમે તમારા ગામના ડોહાને પૂછો એ શું કરીને આયા એ.
હા મથુરભાઈ, તમે એવું તેવું કરીને આયા?
આટલે બેહો તમને ત્યાં કહું.
હા ડોહા, તમે આટલા આઈને બેહો.
લાલ પાઘડી વાળા ડોહાએ મારવામાં તો જબ્બર માર્યો હો. હવે જૂઠું બોલ્યા જેવું નહીં, જો જૂઠું બોલ્યો તો વધારે મારશે, એના કરતા સાચે સાચું કહી દેવા દે. સરપંચ, જણાજી ને ડોબા હોબળા તાન હું કહું.
બાપા, આ બાપા ઊભી રાખી ગયો. ભગવાન મારા તો માફી.
એ ના મારે ના મારે, આ તો વિરાટ.
ના બાપા, જવા દઈએ.
લે હાલ પાંડુ પેલા ચડી ચડી આયા, જવા દે જલ્દી.
હા મથુરભા, વખત તો તમારો હો, પણ આ ડોહા તમને મારી જ ન. આ ડોહાપાન છોકરાને તમારે પૈસા તો આપવા જ પડશે દવાખાના, નકર તે પોલીસ કેસ કરશે.
આપણો સરપંચ, આ મારા છોકરાને જે વાગ્યું હોય ને, આ ભાગ્યું તૂટ્યું હોય ને, જે મારા દવાખાનું થયું હોય ને, એના તમે મને પૈસા લાવડાવો, નકર હું જવું પોલીસ કેસ કરવા.
ના ના ડોહા, પોલીસ કેસ ના કરતા, એ તો મથુરજી પૈસા હશી જ ને, નહીં આલી તો ચોકન જશી.
ઓહો મથુરભા, તમે પૈસા લો પછી ને ડોબા થઈને કેસ કરશી.
સારું તાન પૈસા હું તમારે હાલવા તૈયાર છું, તમારે જે ખર્ચો થયો ને એ બધા હું આપી દઉં.
હા તાર જે મારા દવાખાનો ખર્ચો થયો ને તમે આ લીધો.
એ હા. હા ડોબા, તમારા છોકરાને કેટલો ખર્ચો થયો?
મારા છોકરાનો દવાખાનો બે હજાર રૂપિયા ખર્ચો થયો.
હા તે આપી દઉં, લ્યો. હા લ્યો સરપંચ, આપી દો.
હાલો આ દવાખાનાનો ખર્ચો.
હા બરાબર, બે હજાર રૂપિયા એ.
હવે પોલીસ કેસ ના કરતા હો.
હા કેસ નહીં કરું, આ તો બરોબર. મારા છોકરાને તમે આ ઠોચી એટલે હું આ પૈસા લઈને હવે આ સમાધાન કરું એ બીજી આવી રીતે તમારા છોકરાને રિક્ષા હાલતા નહીં ને બીજા કોઈક ગામમાં કોઈકને ઉલાળશો ને તો કેસ બેસ કરશો ને તો આખી જિંદગી જેલમાં કાઢવી પડશે.
સાચી વાત હો ડોહબા તમારે કેવી.
સારું સરપંચ, આવજો તાર, હું હવે જાઉં ઘેર. ડોહબા ડોહબા
હા માફ કરજો, મારી ભૂલ થઈ ગયો. આજ પછી કદી છોકરાને ચલાવવા નહીં આલું.
એ સારું હો, એ હા.
એ આવજો.
હા તાર મથુરભા, હવે હું ઘેર જવું.
એ હા,
હા મથુરભા, મુએ હેડો, મારે થોડું ઘેર કોમ.
એ એ એ આવજો.
હો હા આવજો. એ હા.
હા, પેલા ડોહા જબ્બર આલી હ, ગાલ ઉપર ને ગાલ ઉપર દાઢે દુખો હ. હે, હું માર ખાતો તો મારો છોકરો તો કેમ જતો રહ્યો? નક્કી આ જોઈને બીવન જતો રહેલો હ. આહારો આજ પછી કદી છોકરાને રિક્ષા ચલાવવા આલવી જ નહીં, નકર પાહી આવીને આવી પડી. સારું કર્યું સરપંચ આવી ગયા તે સોળાયા, નકર હું તો મા ખાધેમ તૂટી જવાનો હતો. જબ્બર દુખો હારું.
મારું જીજે ટુ, હા.